હાલો, રામ રામ, સીતારામ ને હર હર મહાદેવ. કેમ છે બધા? મજા આવે ને? મંજુ જો સા મૂકવા જાય દૂધ લઈને, જોઈજો જો. ની આજે બાર ગામ ભાગી.
ભાગી જા હજ.
હા, જા.
એટલી ઘડી દૂધમાં તર વરે ગયો છે, દોવાઈ નથી થયું.
તો અચ્છા.
એ પાકવા દે એને ઠાકોર. આદુ નખાય છે.
આદુ નો પીવે. હાલો તો મંજુને બાય બાય કહી દઈએ, બાય બાય.
Bye bye.
એ તો હું આગે જાય લગભગ મૂકવા, મૂકેવી પોરબંદર લગન.
હું જ ના પાડા કે વહી જાય બસમાં.
ના ના, બસમાં ન જવાય, હું મૂકી દે પોરબંદર લગન.
કાં કે મારે ભગત હારે આવવાનું કોઈ વાંધો નહીં, પણ ભગત હે ને મારે જો કોઈ કામ નહીં, ખાલી નાઈ ધોઈને તૈયાર થઈને નીકળવાનું જોઈએ બસમાં. ને આની કામ હોય કે 12, 12:30 ત્યારે અમારે થઈ જ જાય કે આ એક કામ કર લા, ઓલું કામ કર લા, ઓલું કરી નાખે, અત્યારે ઘુમર મારે આ કર લા, ઓલું કર લા, પછી ના તૈયાર થાય તો મારે 12, 12:30 થઈ જાય. એ વાટું થઈને હું કામ કે હું ખુદ એ મસ્ત બસમાં વહી જાય, ટાઈમથી ટાઈમ પૂગે જાય.
ના ના, એ મૂકી દે એટલે ને.
તો એ ભગત કે મૂકે જાય તો એ પછી
પોરબંદર લગન.
ના, તે ન પડાય તમે. મને એક અંધારા આવે.
એ હાટું જ મૂકવા આવી.
એક અંધારા આવે એ વાટું. હારું, ખાઈ લાવું. ભૂખ લાગી ગઈ છે પછી.
તો ખાઈ લે તું.
હાલો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આજ લગભગ મેં સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જ કર્યા ને અમે પોયરી પૂગે આવ્યા. પોર સુધી મૂકવા આવે, નાથી આખડી મારા કાકાનો છોકરો આવે તેડવા ત્રીજે માઇલી, તે ના મૂકે જાય ત્રીજે માઇલ સુધી. ઠેલો જો ને ભગત હજે ગો તે આવ્યો ને. હાલો, તો હે ને હું રાતડી તે બપોરની ભાગી આવી અને વેલી ને વેલી ને અમાર ભૂરિયો મોકરો થઈ ગયો. અમે આવતા તે 3, 3:30 વાગે આવતા રહ્યા હતા. એ જો મારી મા ગાય દોવા બેહે ને હું આમ આડાવરું આડાવરું કરતી હતી. રોકી જો ઊભો થઈ ગયો. રોકી, તારો વિડીયો ઉતારેલા રોકી. ઈણી પણ હાથ થાય એટલે ફેરવા જવું પડે. હાવ પાંદી પાંદી ચીકુ લઈ ગયા ને પાકે હે ઈવા. પણ ગાડીઓ હાલે ને પાણાની ધૂળ ધૂળ થઈ જાય બધા ઝાડવા. જો ધોળે હાથમાં નથી રહેતો કોઈને. જો ટાઈમ થઈ ગયો, 6 વાગે જ નહીં. રેડિયું નાખે દોવા હાટું.
હમણાં નેરવો થઈ ગયો. વચમાં હાવ ઝીણો ઝીણો થયો હતો.
હું આવ્યો મોટર ચાલુ કરવા. એ રાતે 3 વાગ્યા સુધી આવ્યું હતું. હા, 3 થયા હતા. 3 વાગે હું એક હતો ઘેર. એક પાણી પીઆવ્યું હતું ને બીજા પાણી વારદા કેટલા ભરાણા, કેટલા નથી ભરાણા. તો કોઈલું પાણી છલકે ગઈ છે ને હવે પવન છે નહીં તો ઉપાધિને. હાલો તો આપણે પેલા ચાલુ કરી દઈએ. ચાલો, કોઈ કહે છે ને મારે કરવા પાણી. હાલો તો હું પાણી કરી લા. બેઠી હતા તો હું પાણી કરવા માંડ્યા. એનું તમારે માં નાખીને ગઈ. હાલ તો હું ક્યારે વારે નહીં આવ્યો, મારે છેલ્લા છે શિયાર ક્યારે. આમાં ગળવાળું છે આને પીવરાવાનું. હાલો તો હું કરવા માંડે પાણી. હા, તો અમારે જીરામાં દવા છાંટાય. આ બધે તો દવા છાંટવા વાળા છે. હાલો, 5, 5:30 જેવું થયું. મારા ઘઉં તો બપોરે જ પીયા હતા. લગભગ 12, 12:30 થયા ને તો પીયા ઘઉં. ને પછી ભાઈ તું ગદપમાં, ગદપના બે ક્યારા કોરા હતા, વાટવાના રાખ્યા હતા, તે પિયાવા લીધા. ને પછી ભાગ્યો ઘેર. તો 3:30 વાગે હાડમાનો ફોન આવ્યો એ કે દવા છાંટવી ત્યાં નળી કપડવા. તો હું ગયો તો નળી કપડવા ને હકેલવા. ને મેં પાછું હું ગદપની ભારી નાખે ને વાઢિયામાં પાણી ચાલુ છે. એટલા રહ્યા, એક, બે, ત્રણ, ચાર ક્યારા રહ્યા. ને મકાઈને એક ભારી વાઢવાની છે, તે હાલો તો હું વાઢેલા ને પછી જવાનું છે કડસી. આ પિયાવે ને પછી જાય હકેલે ને બધી દોડો હકેલે ને ભાગવાનું રીહે. હાલો તો હું મકાઈને ભારી વાઢેલા ને ક્યારો વાઢ દે કે ભરાઈ ગઈ છે. નહીં ભરાણી તો ગયો, પણ ભરાઈ જ ગઈ. એથી ગોતાર વારે ને ગોતો. એ વાર તો ન લાગે, કામ ટૂંકા ટૂંકા છે.
હાલો, તો અમારે હે ને વિહાવાડા વીંજવાહણ માતાજી જવાનું હે, તો હું તૈયાર થઈ ગઈ અને ઓઢણી લેલા. નાવા ગઈ હતી, એમાં જરાક મોડું થઈ ગયું. મારી બધી વાટ જોવે બરોબર, તો વહી જા વેલરી. હાલો, તો હે ને અમે વીંજવાહણે જવા નીકળે ગયા ને પાલખડે પૂગે ગયા ને કાલે હવન હેતી, ઓલા બે ભાઈઓ દળણું મૂકવા ગયા ને અમે આ ત્રણેય જણી વાટ જોઈને બેઠી. હજી આગળથી નારિયેળ લેવાના હે ને આગળ પૂગે જાય. હું તો ઝટઝટ નાઈને તૈયાર થઈ ગઈ, મોડું મોડું જવાનું પરિયાણ કર્યું. તો હાલ ત્યાં જઈને પાકડી વીંજવાહણમાંના દર્શન કરાવી બધાને. ને કાલે અમારે છે હવન મારા કાકાનું, તો નાઈ પછી જેટલો વિડીયો શૂટ થાય એટલો કરા હું આ પણ. તે અમારે જો આ ઊભા હે ઓલા ભાઈ ભાઈ પાછળ દળણું મૂકવા. હાલો, તો અમે વીંજવાહણમાં અહીં પૂગે આવ્યા ને એ નિવેદને કરી લઈએ, કાલે હવન હતી. આ મેન વિહાવાડાના હાઈવે રોડ હે ના જ છે મંદિર. આ જો વાવ છે પાણીની ભરી, મીઠું પાણી. હાલો, તો હે ને અમે વીંજવાહણમાં અહીંથી આવતા રહ્યા અને હું એ જ્યાં ઘેર કે અમારે જવું હજે બહાર મંગતિયા, તો ના જઈ આવીએ. હાલો, તો હે ને અમે ખેતર આવતી રહ્યું બધાય વટાણા. હા, કાજલ કહે કે આ વટાણા હે, બીજું તો લહણ ડુંગળી ને એવું બધું છે, મેથી ને ધનિયા, આમાં હે જીરું. તમારી ફૂઈની છોકરી, ઇન તારું કામ નામ હે? બોલ દે બધાને કે દે.
રાધિકા.
રાધિકા, હા. કામ બોલવું તારે, બોલ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. શું કરો છો? મજામાં?
વાહ, તો મસ્તી ને બોલતા આવડે હો. તું બ્લોગ ચાલુ કર દે. હે, તમારે તો વાડી ને મસ્તી ને આવી છે કરવા.
ના, માર બીનું ફોન ન દે.
વાહ, ઈ મસ્ત હે હો, બીનું ફોન ન દે. પવન આવતો હે, બહુ અવાજ નહીં આવતો હોય.
આ જો તમારા બ્લોગર હાથીથી ઓલું કાઢે કાદુ.
કાદુ તો ભાઈ અહીંથી જ કાઢવાનું હોય.
આના તમે ખાલી દીતા જોવા આવ્યા, દી ખાલી આવા દી આવી ગયા છે બ્લોગર ના.
એક સાંભળ વેરું છે તો ધીમે. એ નોખણી નો ખરાય.
જોઈ શકો.
મારો ભાઈ છે ને, એ મને કાંઈ આખો દી હખ જ નથી દેતો, બોલ.
જોઈ શકો છો.
કાં મારે આનું કરવું?
હા?
કાંઈ હોખ જ નથી દેતા આવા ભાઈ હોય કોઈ નહીં. પોતાના સંપલમાં કાદુ સોટે ગયો ઈ કોઈની નહીં દેખાડે, મંજુના સંપલમાં કાદુ સોટે ગયો ઈ દેખાડે.
કઈ નથી તો હાલ્યો ને જોવો ને.
આ રાધિકાના સંપલમાં સોટે ગયો કાદુ. ને પૂરેપૂરી ગેંગ જાય, બે આગળ જાય, પાછળ આવે હજે.
આજે દેખાય છે મારે તો હેજ કાઢું.
હા હા.
ખોટું સારું બોલવું.
મમ્મી ધાણા મેથી લે રાણાતાના ખેતરમાંથી. થોડીક એક મેથી મારે લેવી, પણ મેથી કે કામ કરે.
અરે સકલા, કોઈ દી ચોરી ન કરાય કોઈના ખેતરમાંથી.
સકલા ચોરી નથી, અમારા આતાનો જ છે ખેતર.
હા, તો કી તમારા બાપાનું હોય હતા.
હે?
હતા કઈ તમારા બાપાનું હોય.
આ તો તે બાપાનું છે ને.
હમ. આ બે ઓલિયું તા જેવો બે આવે તે જોવી હોય તો.
થઈ ગયું નો. એક મારી ફૂઈની દીકરી છે ને એક મારી બેન.
એક આ કાદુ કાધે જોતા.
દેખાય દેખાય ના કઈ જોવે ને માણસ કીહે નહીં.
હા.
આ કાં પહેર્યું? લો.
પીછોડા કાઢા કઈ કાઢી માથે કાઢી નાખીને જોજો કાં.
લે, હાની કાધે લખ્યું.
એ કંદારી હા આવે તીતાન.
ઓલિયું ભાગ્યું ડેલો ખોલે. આ તો જો
ઈ મારી બીન છે, કાકાની દીકરી.
લુંગી ઓથે
ને ઓલી એક છે ઈ મારી કાકાની દીકરી બીન છે. આ મારી ફૂઈની દીકરી છે ને ઓલી એક એના ભેગી વહી ગઈ ને બારોબાર ઈ મારી ફૂઈની દીકરી છે.
ને ઓલી કોણ છે? ઓલી
ઈ મારી બા છે.
હાલે ને આવે રાખડી લે.
ઈ મારી બા છે. ઈ મારી બા છે. રેડી.
જોતા હાલે ને આવે તી કી રંગડી હોય, રંગડી દોહી
હા. અમારે જો કે તમે કઈ ઓલું ન કરતા કે અમારે આવું બધું મજાક મસ્તી શરૂ હોય. ધાણાના છોડવા તે લીધા જ નહીં.
જોવી. આ જોવી હોય તો.
એ દીકરી.
એ અમારે રાણા ભટાણા નથી અહીં જીજો. ત્યાં છે લસુન, સોરી, લોહણ.
લહણ. અરે શકલાવ, રહણ બોલાય શકલી.
હા, ના જમી ગાતા વીજવા હેણે અહીં કઈ ન હોય. નાઈ બહુ મજા આવી.
અહીં તો જોવો, આ કોકના ખેતરમાં ખૂંદે આખું. હાલો ની એ બહ કરો, બહુ ન ખૂંદાય. આપણી આઈ જોવી હોય તો આ
હાલો, મેં ધાણા મેથી લઈ લીધા. આ હે મુરા.
પસારનો સામાન લઈ લીધો, ચોરી કર્યો. હાલીએ.
50 નો નથી હવે, મફતનો છે.
હમ.
ચલ, let's go. તો અમારે જો જ મારી મા છે નહીં, થોડું કંઈક દોયું અને બીજું આખું ઈ વાસળો ધાવે ધરાઈ જહે જ. થોડું કંઈક દોયું ની સા પૂરતું દોયું, ખાવા પૂરતું, બીજું દોયું ને બીજું વાસળો ધાવે એને ધવરાવે દા.